તમે એક રંગ તમે જ્ઞાનને દીપાવજો રે, બીજું કાંઈ કરવો નહીં. તમે એવી નામની નિશાની રે ગુરુજીએ તમને આપી. સહુમાં એકને નિહાળજો રે, બીજું કાંઈ કરવું નહીં. સૌમાં એકને. આજે લાલજી મહારાજની જે બોધની તિથિ અને મરણ દિન જેને યાદ છે, ભગવાન સદગુરુના શરણમાં જેનું મરણ થયું, નવો જન્મ થયો, અને એ જો યાદ હોય તો આપણે આબાદ છીએ. પણ ભૂલી જાય, ભટકી જાય તો આમાં ભગવાન બરબાદ થવામાં ક્યાં વાર. આમાં જુનાગઢનું ગિરનારનું ટોચ ઉપર જવું અઘરું છે, પણ ત્યાંથી છલાંગ મારવી બહુ હેલી છે ભગવાન. એમ મરણ દિન જો યાદ હોય તો આપણે બધા આબાદ છીએ. ભૂલી ગયા, ભટકી જાશું તો બરબાદ થવામાં ક્યાં વાર છે. સેવા કરો તમે સંતોની. મણિરામ મહારાજ એ જ ભગવાન છે, પથીજી મહારાજ એ જ આપણા ભગવાન છે. આજે તમે બધા બેઠા છો એ મારા નિરંજન નાથ છો. સેવા કરો તમે સંતની. સદગુરુ પરમાત્મા મણિરામ મહારાજ એ જ ભગવાન છે. એ ભગવાનને જો તમે ભજી લો તો જયસુખ તમારો દાસ છે. આ જગતની અંદર ઉપદેશ તો બધા લે છે, પણ એ દેશની અંદર ટકવું બહુ અઘરું છે. અને એ ટકવા માટે ત્રણ વસ્તુ જેના ભીતરની અંદર સ્થિર થઈ ગઈ છે, એમાં જ ભક્તિનો રંગ લાગે છે. પેલી એક વસ્તુ કે જેની દ્રષ્ટિમાં સૃષ્ટિની રચના મટી ગઈ છે અને સૃષ્ટિના સર્જનહારની આમે દ્રષ્ટિ છે, એવા મહાપુરુષોથી જ ભક્તિ થાય છે.
મણિરામ મહારાજ કહે છે કે દ્રષ્ટિમાં સૃષ્ટિ ન રહી અને સૃષ્ટિ થઈ ગઈ હરિની સમાન. સદગુરુની દયા જેને મેળવી, જેની દયા સદગુરુની મેળવી હોય જેના ઉપર, એને યાદ છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ જુજવે રૂપે અનંત ભાસે, દેહમાં દેહ, તેજમાં તત્વ અને શૂન્યમાં શબ્દ થઈને વેદ વાસે. તો જેની દ્રષ્ટિ પાક, એની ભક્તિ પાક, જેનું લક્ષ્ય પાક. આ જગતની અંદર સદગુરુ આપણને લક્ષ્ય આપે છે. લક્ષ્યનું બીજું નામ છે સુરતા. સુરતા દ્વારા જેને શબ્દની પારખ કરી અને સુરતા અને શબ્દના સંજોગ જેને થયા, આ જગતની અંદર વ્યાસપીઠ ઉપરથી જે પણ બોલે એને ભેદ નથી દેખાતો, કારણ કે એના ભીતરમાં અભેદનો અનુભવ થયો છે કે બોલે છે એ મારો સદગુરુ બોલે છે, એની શબ્દના સ્વરૂપે બોલે છે. શબ્દ સુરત મિલાઈ કે મુખ સે કછુ ન બોલ, બહાર કા પટ દેખ કે તારા ભીતરના પટને ખોલ. ત્રીજી વસ્તુ, આ જગતની અંદર જેને ગુરુનું મુખ મળ્યું છે. બાપુ કહેતા હતા કે ગુરુ ત્રણ મુખની બોલ્યા વાણી, ગુરુ ચાર મુખની બોલ્યા વાણી, ત્રણ મુખ મેં કલ્પિત જાણી અને ગુરુ મુખમાં મારી સુરતી સમાણી. ગુરુ આવો પ્રેમે કરું પૂજા અને મારે તમારાથી હવે કોઈ નથી બીજો દૂજા. આ જગતની અંદર સદગુરુ એની તોલે નો આવે ત્રણ લોકમાં, એવી વિશ્વ વિચિત્ર છે એની વાત મને વાલો વિસાર્યો નો. એક બાજુ આ જગતના ત્રાજવામાં ધન સંપત્તિ જગત મૂકી દો અને એક ત્રાજવામાં સદગુરુની વાત મૂકો, એ વાતની તોલે આ જગતનું પદાર્થ કોઈ આવે. કૈસી કરું ગુરુદેવ કી ભેટ ના વસ્તુ દિશે તૈન લોકર મેં બ્રહ્માનંદ સમાન નહીં આપ કોઈ, ધન માણેક લાખ કરોડ દિયા, ऐसी કરું ગુરુદેવ દયા મેરા મોહ કા બંધન તોડ દિયા. આ જગતની અંદર જેની દ્રષ્ટિ, જેની લક્ષ્ય, જેને ગુરુ મુખ, આ ત્રણેય વસ્તુ જેને પાક, આ જગતની અંદર મન બુદ્ધિ ઉપર મહાલ તો હું કાળનો કાળ, ચોગા મેલીન ફરું ત્રિલોકમાં, મારો વાંકો ન થાય વાળ. આ જગતમાં આજે લાલજી મહારાજની 13મી બોધ, એટલે આપણે બોધની કે અધિકાર બોધની તિથિ.
હા, 13 તારીખ ઉજવો છો. હા, તો બુધની તિથિ અને એ બીજાને બુદ્ધ બનાવે છે. બુધની તિથિ જેને યાદ છે એ બીજાને બુદ્ધ બનાવે છે, અને બીજાને બુદ્ધ બનાવે છે એ તમામ વ્યક્તિના જીવનને શુદ્ધ પણ બનાવે છે. અને શુદ્ધ ક્યારે બને? કે ડાંગર ઉપરથી જેમ ફોતરું નીકળી જાય, ચોખ્ખો રહે, પછી ચોખો વાવે, ચાંચ ન ઉગે, ફરી જન્મનો ધર્યો, ગુરુજી મને ભજન ભરોસો કર્યો. આ જગતની અંદર વિશ્વાસ જેવું કોઈ બીજું ભજન નથી. તો આજના દિવસે પતિરામ બાપુજી આપણું સાનિધ્ય છે, નરહરિ મહારાજ, આવા જો મહાપુરુષોનો આપણને લાભ લેવાનો છે. પણ એક જ વાત કે આ જગતની અંદર દસરડા જો ન કરવા હોય અને કોઈ ભમરીનો સંગ થઈ જાય ને ઈયળમાંથી જો ભમરી બને, ભમરી કીટકા પ્રાણ હરે તબ આપ સમાન કરીને ઉડાડે, એસો આલમ કોણ મિલ્યો? એ ભમરી જે છે એ કોઈ દિવસ કીટ એટલે ઈયળ બનતી નથી. પ્રત્યક્ષ પ્રમાણ હે પારસ કા, લોહ મટીન કંચન થઈ જાવે. ઓર જડીબુટી અનેક પડે માથે, પણ પારસ જે છે એ કોઈ દિવસ લોખંડ બનતો નથી. આ જગતની અંદરથી આવા મહાપુરુષો એના સાનિધ્યની અંદર આપણે જીવન બનાવવાનું છે, કવન બનાવવાનું છે, આપણી વાણીને નિર્મળ બનાવવાની છે. એક દૃષ્ટાંત આપી નાનું મારી વાણીને પૂરું કરું કે આપણે શું કરીએ છીએ. ગામની અંદર હાથી જાતો તો હસ્તી જાતો હી અપની મસ્તી મેં, શ્વાન ભૂકત હે ભૂકન દે, તુજે રામ સમર જગ લડવા દે. હાથી જાતો, બધા જ ગામના બાળકો છોકરાઓ હાથીને પૈસો આપે, મહાવતને આપી દે, શ્રીફળ આપે, મહાવતને આપી દે, બધું આપી દે. એમ સંત પુરુષો આપણને સર્વસ્વ અર્પણ કરી દે છે, બધું આપી દે છે, એના જેવો બનાવી દે. પણ હાથીને એક વખત એવી એક ગુણ છે કે આવ ફ્રી હાલ્યો જતો હોય તો એની જે ધૂળ હોય ને એ લઈને પોતાના માથા ઉપર નાખે, ધૂળ મસ્તક ઉપર નાખે.
સંત નીકળ્યા પરથી જે બાપુ જેવા એને પૂછ્યું કે લા, તું આ બધું આપી દેશો અને આ ધૂળ તારા માથે કેમ નાખે છે? હાથીએ સુંદર જવાબ આપ્યો કે પ્રભુ, એટલા માટે હું ધૂળ નાખું છું કે હું જંગલનો મહારાજ રાજા છું, જંગલનો રાજા છું અને આ લોકો મને નચાવે છે, એ જેમ તેમ મારે કરવું પડે. ધિક્કાર છે મારી જિંદગીને કે આ મારે જે નોકરી કરવી.